નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે કેશોદ તાલુકામાં એક ગામમાં મગફળીના પાકમાં આપણી બાયોફિટ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એના રિઝલ્ટનું શૂટિંગ લેવા માટે અમે આવ્યા છે. તો આપણે તે ખેડૂતને જ મળીએ. તો ભાઈ, તમારું નામ શું?
ભૂપતભાઈ, ભૂપતભાઈ નાથાભાઈ, ગામ રાણીપરા.
રાણીકપરા અને તાલુકો કેશોદ.
કેશોદ.
બરોબર ને? ભૂપતભાઈ, તમારી આ જે મગફળી છે, તો આ મગફળીમાં પહેલાં શું પ્રોબ્લેમ હતો?
પેલા તો એમ થઈ ગયું, પાડી જ નાખવાની હતી. બહુ પીળી થઈ ગઈ હતી માંડવી.
બહુ પીળી થઈ ગઈ હતી, નબળી હતી.
નબળી હતી.
ગ્રોથ નતો થતો.
નહીં.
બરાબર. પછી તમે શું કર્યું એમાં?
એનપીકે.
આ આપણું આ બાયોફિટ પ્રોડક્ટ.
બાયો.
આ સ્ટીમરીચ સેટ અને બાયો 99.
નહીં.
આનો કેટલો ઉપયોગ, કેટલી વખત ઉપયોગ કર્યો આ ત્રણેય?
ત્રણ વાર.
ત્રણ વખત. આ મગફળીમાં ત્રણ વખત આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. આ કોની પાસે લીધી છે તમે? આ હમીરભાઈ પાસેથી, હમીરભાઈ બગિયા પાસેથી, બરોબર. અને તમે આ મગફળી છે તે રાપલી નાખવાના હતા, કાઢી નાખવાના હતા અને આજે આનું રિઝલ્ટ તમને સારું એવું મળ્યું છે. તો આ પ્રોડક્ટનું રિઝલ્ટ તમને શું મળ્યું છે? આ છોડ તમે અહીંયાથી ઉપાડેલા છે, બરોબર ને? આમાં શું રિઝલ્ટ મળ્યું છે તમને?
સારું છે બહુ.
બહુ સારું છે અને મૂળનો વિકાસ પણ સ્ટીમરીજ માર્યા પછી સારો છે, ફાલ પણ સારો છે ને હજી લગભગ એકાદ મહિનો હજી આ મગફળી ઊભી રહેશે. આના પાન આપણે જોઈએ તો પાન પણ એકદમ ગ્રીન છે, લીલા છે, કોઈ રોગ પણ નથી. તો ભૂપતભાઈ, આ પ્રોડક્ટ વિશે તમે બીજા ખેડૂતને શું કહેવા માંગો? આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ?
સારું જ છે આ.
રિઝલ્ટ સારું છે. ઓકે, આભાર.